અબડાસા તાલુકાના નલિયામાં તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને અને તાલુકા વિકાસ અધિકારી સુનિલ ચૌધરીની ઉપસ્થિતિમાં સભા યોજાઈ હતી, જેમાં ગત સભાની નોંધોની બહાલી, સ્વભંડોળમાંથી કોમ્પ્યુટર સેટની ખરીદી અને પંદરમાં નાણાં પંચના આયોજન જેવા મુદ્દાઓ પર ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી. ખાસ કરીને વાયોર સીટના સદસ્ય મહાવીરસિંહ જાડેજા દ્વારા નલિયા ગામમાં વહેતી ગટરની સમસ્યા અંગે રજૂઆત કરાઈ હતી અને તેના નિરાકરણની માંગણી કરાઈ હતી. આ બેઠકમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત સદસ્યો અને તમામ ચૂંટાયેલા સભ્યો તેમજ વિવિધ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીસના રોજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં નાણાં પંચના અગાઉના આયોજનમાં રદ કરેલા કામો, પંદરમાં નાણાં પંચના જે રદ થઈને આવ્યા હતા એના ફરીથી બીજા કામો સૂચવીને એને મંજૂર કરવા માટે અને સ્ટેમ્પ ડ્યુટીના કામો, જે ઘટતી રકમ હતી સ્ટેમ્પ ડ્યુટીની, એના કામો માટે સામાન્ય સભા બોલાવવામાં આવેલ હતી. ગટર માટે અગાઉ પણ એકવાર મને કોલ આવ્યો હતો, એટલે એકવાર મુન્દ્રાથી જેટિંગ મશીન બોલાવીને ગટરની સાફ સફાઈ કરવામાં આવેલી હતી. ફરી આજે પણ સરપંચનો ફોન આવ્યો છે, એટલે હમણાં બપોર બાદ હું ત્યાં વિઝિટ કરતા હોઉં છું. જે જે કંઈ પ્રશ્ન છે એનું નિરાકરણ તાત્કાલિક કરાવી દઈશું.
સર, નલિયાની અંદર નવા તલાટી હાજર તો થયા પણ પાછા વળી રજામાં હલાઈ ગયા છે, તો એ બાબતે શું છે?
નહીં, હાજર થયા હતા, એમના મેડિકલ રીઝન હતું, પણ ફરી પાછા હાજર થઈ ગયા છે.
આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે સામાન્ય સભા હતી. એક મહિનાથી નલિયામાં ગટર લાઈન હોય છે અને બાજુમાં ડોક્ટર છે અને અત્યારે નવરાત્રી ચાલુ છે એટલે બધા પદયાત્રી જાય છે. ગટર લાઈન એક મહિનાથી, અને ભાજપમાં શું છે કે એક કામ કરો, ફોટો પાડો અને પછી જતા રહો. તો કાલે પરમદી બે દી મશીન આવ્યું હતું અને મશીનનું ફોટો પાડી લીધું, ફોટો પાડીને મશીન જતું રહ્યું. આજ સુધી ગટર એક મહિનાથી ગટર ચાલુ છે. નાના ભૂલકા હોય, પદયાત્રી હોય કે દવાખાનું હોય, એક ભરત પંચાયત ડોક્ટર દવાખાનું છે, ત્યાં કોઈ દર્દી જઈને એવી હાલત નલિયાની પરિસ્થિતિ છે. નલિયામાં તાલુકા જિલ્લાના સભ્ય નલિયામાં છે, નલિયાના તાલુકાના સભ્ય બે નલિયાના છે, ભાજપ કોંગ્રેસના પ્રમુખ નલિયાના છે, સરકારી અધિકારી, પ્રાંત અધિકારી હોય, મામલતદાર સાહેબ હોય કે ટીડીઓ સાહેબ હોય, એ બધા નલિયાના છે. નલિયા એક હબ છે. બધી કંપનીઓના અધિકારી બધા નલિયામાં રહે છે અને નલિયાની ગટર લાઈન જેમ નદી વહેતી એમ ગટર લાઈન નલિયા બજારમાંથી વહે છે. તો કોઈના આ ભાજપની સરકાર બેન કુંભરી છે એને નથી ખબર આ સરકારી અધિકારી બધા મૂંગા છે કે આંધળા છે કે એને મેં ટીડીઓ સાહેબને કીધું કે સાહેબ તમારી પાસે સરકારી ગાડી છે, એનેથી એક વિઝિટ કરી આવો. એમાં એનો આવો કામ થઈ ગયું. મને સાહેબે કીધું કામ થઈ ગયું. અરે કામ નથી, ફોટો પાડીને તમારા પાસે આવી ગયો, કામ થઈ ગયું. હજી સુધી ગટર લાઈન આ અત્યારે ચાલુ કરી છે. તો હું કહું છું સાજી કે ટીડીઓ સાહેબને કહું, અને આ પ્રમુખ સાહેબ મોટી મોટી વાતો કરે છે, એ ખાલી ભાષણ કરે છે. કેમ કે તલાટી હાજર નથી. તમે શું કરશો? બે કરોડ રૂપિયા આયોજનના બે કરોડ નથી, હજી બે કરોડ રૂપિયા બાવીસ ત્રેવીસના બાકી પડ્યા છે, કામ નથી કરતા. કેમ કે સરપંચને જ્યાં ટકાવારી વધારે મળતી હોય ત્યાં કામ કરે ને જ્યાં ન મળે ત્યાં ન કરે.
પંચાયતના સભાખંડની અંદર તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજવામાં આવી ત્યારે આપણા સ્ટેમ્પ ડ્યુટીના જે પણ ગ્રાન્ટ છે એની અંદર પાંચ લાખ રૂપિયા આપણે તાલુકાની અંદર બા બાલ મંદિરો જ્યાં છે તેની અંદર એક એક લાખ રૂપિયાની ગ્રાન્ટ જે ગામની અંદર જરૂરિયાત છે એવા ગામોને આપવામાં આવે છે. બીજા અમારા જેટલા પણ તાલુકા પંચાયતના સદસ્ય છે એમનો હમણાં લખાવી દીધો છે, એટલે આવે એટલે એ પણ કામ પૂર્ણ કરવામાં આવશે. અને તાલુકા પંચાયત પંદરમાં નાણાં પંચની જે ગ્રાન્ટ હતી, જે ગામોની અંદર ફાળવ્યા હતા ઇન્ટરલોક ઇન્ટરલોક રદ કરવામાં આવ્યા છે. એની જગ્યાએ બીજા કામ એ જ ગામની અંદર સિલેક્ટ કરવામાં આવ્યા છે. પણ જે ગામને ગ્રાન્ટ આપી છે એ સરપંચે ગામની અંદર કીધું હોય અને ગામની અંદર જે કીધેલું કામ હોય એને રદ કરી બીજી ગામ આપીએ એના કરતાં એ જ ગામને આપીએ તો સરપંચથી કરીને બધા જનું સારું લાગે, એટલા માટે એ નિર્ણય બધા જ સભ્યો શ્રીએ આવકાર્યો અને કીધું કે બરાબર છે.